ગુજરાતમાં ગુંડાઓને કાયદાનું ભાન કરાવવા માટે સો કલાકમાં યાદીઓ તૈયાર થઈ કાર્યવાહી થઈ રહી છે અને આવા ગુનેગારો સામે પોલીસ પાસાની કાર્યવાહી પણ કરી રહી છે. પણ હવે આ કાર્યવાહીના નામે શું ગુંડાઓ અને બુટલેગર જોડે તોડપાણીનો નવો ધંધો શરૂ થઈ ગયો છે? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે પાસા નહીં કરવા માટે એક કોન્સ્ટેબલ બુટલેગર પાસેથી પાંચ લાખ રૂપિયાની માંગણી કરે છે અને હવે આ કોન્સ્ટેબલનો ભાંડો ફૂટી ગયો છે અને એસીબીના હાથે ઝડપાઈ ગયો છે. કોણ છે આ કોન્સ્ટેબલ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદમાં જે પ્રકારે લુખાઓ બેફામ બન્યા હોવાની ઘટના ભૂતકાળમાં સામે આવી અને પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા ત્યારે તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા, કારણ કે ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયે તમામ જિલ્લાઓના પોલીસ વડાને આદેશ આપ્યા કે તમારા જિલ્લાઓના ગુંડાઓની યાદી તૈયાર કરો અને ત્યારબાદ તેમના ગેરકાયદેસર મિલકતો ઉપર કાર્યવાહી પણ શરૂ થાય છે. તો બીજી બાજુ વારંવાર પોલીસ ચોપડે ચડતા ગુનેગારો સામે પાસાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી હતી, પરંતુ આ રીઢા ગુનેગારોને પાસાથી બચાવવા માટે ખુદ પોલીસકર્મી જ મેદાને ઉતરી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે. એક બાજુ ગુજરાતના પોલીસ વડા આદેશ કરે છે કે ગુંડાઓ સામે કાર્યવાહી કરો, પણ તેમના જ પોલીસ કર્મીઓ હવે આ ગુંડાઓને બચાવવા માટે મેદાને ઉતરી ગયા હોય અને નવો ધંધો શરૂ કરી દીધો હોય તેવો ઘાટ સર્જાયો છે. આવો જ એક બનાવ સામે આવ્યો છે અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનમાંથી. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં બુટલેગર વોન્ટેડ હતો. વોન્ટેડ તો માત્ર પોલીસ ચોપડે હતો, પરંતુ કારણ કે પોલીસ કર્મીને તો જાણ જ હતી કે આ બુટલેગર ક્યાં છે, એટલા માટે તેને ગુનામાં રજૂ કરવા અને તેના સામે પાસા નહીં કરવા માટે કોન્સ્ટેબલ રજની શ્રીમાળી પાંચ લાખ ત્રીસ હજારની માંગણી કરે છે. પરંતુ બુટલેગર પાસે બે લાખની જ વ્યવસ્થા હતી, એટલા માટે બે લાખ રૂપિયા લેવા માટે કોન્સ્ટેબલ મિતુલ ઉર્ફે મોન્ટુ ગોહિલને કાના રેસ્ટોરન્ટ આગળ ખુલ્લી જગ્યામાં મોકલે છે, જે ન્યૂ સીજી રોડ ચાર રસ્તા નજીક ચાંદખેડા વિસ્તારમાં આવેલી છે. અને આ દરમિયાન એસીબી પણ આવી પહોંચે છે, કારણ કે કોન્સ્ટેબલ રૂપિયાની માંગણી કરતો હોવાની ફરિયાદ એસીબીમાં થઈ હતી. જેથી કોન્સ્ટેબલનો માણસ રૂપિયા લેવા આવ્યો ત્યારે ટ્રેપ ગોઠવવામાં આવી અને આ ટ્રેપ દરમિયાન કોન્સ્ટેબલ શંકા થઈ ગઈ કે દાળમાં કંઈક કાળું છે, જેથી તે સ્થળ પરથી ફરાર થઈ ગયો અને કોન્સ્ટેબલનો માણસ મિતુલ ઉર્ફે મોન્ટુ ગોહિલ ઝડપાઈ ગયો. હવે આ કોન્સ્ટેબલ ભૂગર્ભમાં ઉતરી ગયો હશે. હવે જોઈએ ક્યારે આ એસીબીના હાથે કોન્સ્ટેબલ ઝડપાય છે. આ સ્ટોરી અંગે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.